જ્યાં ટુકડો ત્યાં હરી ઢુકડોને જીવન મંત્ર બનાવનાર સંત શિરોમણી જલારામ બાપાની આજે 226મી જન્મ જયંતિ. પૂજ્ય બાપાની 226મી જન્મ જયંતિ નિમિત્તે આજે બાપાની જન્મભૂમિ virpur ખાતે દર્શનાર્થે ભાવિકોની ભીડ ઉમટી પડી હતી. બાપાની જન્મ જયંતિ નિમિત્તે દેશ વિદેશથી ભાવિકો પ્રથમ આરતીનો લાભ લેવા અને દર્શન માટે મોડી રાતથી જ આવી ગયા હતા. મંદિરની બંને બાજુ એક એક કિલોમીટરની કતારો લાગી ગઈ હતી. આજે પૂજ્ય બાપાના પરિવાર દ્વારા વહેલી સવારે બાપાની સમાધિએ પૂજા અર્ચના કરી નિજ મંદિરે પ્રથમ આરતી ઉતારીને ભાવિકો માટે દર્શન માટે ખુલ્લા મૂક્યા હતા. જલારામ જયંતિની ઉજવણી માટે વીરપુરવાસીઓ દ્વારા પણ ઘરે ઘરે રંગોળી, દરવાજે આસોપાલવના તોરણ તેમજ ઘર પર રોશનીનો શણગાર કરવામાં આવ્યો હતો. અત્યારે વીરપુરમાં જલારામ જયંતિએ બીજી દિવાળી જેવો માહોલ સર્જાયો છે. મુખ્ય રસ્તા તેમજ ચોકમાં પૂજ્ય બાપાની જીવન કવનને દર્શાવતી ઝાંખીઓ બનાવવામાં આવી છે. તેમજ ભાવિકો માટે virpur પહોંચવાના રસ્તા ઉપર પાણી, શરબત તેમજ છાશના પરબ અને ઠેર ઠેર પ્રસાદ વિતરણ કરવામાં આવી રહ્યો છે. સૌરાષ્ટ્રના જગવિખ્યાત યાત્રાધામ વીરપુરમાં પૂજ્ય જલારામ બાપાની 226મી જન્મજયંતિને લઈને ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી, જેમાં ભાવિકોને 226 કિલો બુંદી ગાંઠિયાનો પ્રસાદ વિતરણ કરવામાં આવ્યું. સાથે પૂજ્ય જલારામ બાપાએ 200 વર્ષ પહેલાં બુંદી અને ગાંઠિયાના પ્રસાદથી સદાવ્રતની શરૂઆત કરી હતી, જેમને લઈને આ વર્ષે જલારામ બાપાની 226મી જન્મજયંતિ હોવાથી 226 કિલો બુંદી ગાંઠિયાનો પ્રસાદ શોભાયાત્રામાં ભાવિકોને આપવામાં આવ્યો હતો. પૂજ્ય જલારામ બાપાની 226મી જન્મજયંતિ હોવાથી વીરપુરવાસીઓમાં ભક્તિનો અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો અને virpur ખાતે ભક્તો ઉમટી પડ્યા હતા. ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ એટલે જલારામ બાપાનું virpur ધામ, જેમાં કોઈપણ જાતનું દાન કે ભેટ પૂજા સ્વીકાર્યા વગર સદાવ્રત ચાલુ હોવાને 25 વર્ષ થઈ ગયા છે. આજે પૂજ્ય બાપાની જન્મજયંતિ નિમિત્તે દેશ વિદેશથી પધારેલા લાખો શ્રદ્ધાળુઓએ પ્રસાદ લીધો હતો અને હજુ પૂજ્ય જલારામ બાપાના ભક્તોનો પ્રવાહ અવિરતપણે પર હજુ virpur બાજુ આવી રહ્યો છે. ગાગર જેવડા વીરપુરમાં સાગર જેવડો સંત પૂજ્ય જલારામ બાપાની જન્મજયંતિની ભારે ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. Reporter Suresh Baliya, Yashvi Gujarat news, Jetpur.
સંત ભૂમિ સૌરાષ્ટ્રમાં અને virpur રૂડા ગામ, ઝૂંપડી જ્યાં જલિયાણની ત્યાં થાય સેવાના કામ. ધજા ફરકે ધર્મની અને ગામ છે ગોકુળિયું, પનિહારી થઈને ગંગા યમુના ભરે છે જ્યાં ગોળિયું. કઠણ આ કલિકાળમાં ઠરવાનું હાચું ઠામ છે. ધન ધન ભૂમિ વીરપુરની જ્યાં સંત શ્રી જલિયાણ.
લેવાનું કોઈ નામ નહીં, દેવાની હૈયે આમ છે. જગમાં અમર છે એ જોડલી માં વીરબાઈ ને જલિયાણ છે. એ જોગી જલિયાણની, એ જલારામ બાપાની આજે 226મી જન્મ જયંતિ છે. એ જન્મ જયંતિના પાવન પ્રસંગે સમસ્ત virpur ગામને શણગાર કરવામાં આવ્યો છે. દેશ વિદેશથી, દક્ષિણ ગુજરાતમાંથી, સુરત, નવસારી, આબુવા, ગભેણીથી હજારોની સંખ્યામાં પદયાત્રિકો આજે virpur આવ્યા છે. જલારામ બાપાના દર્શન કરશે, ધન્યતા અનુભવશે અને બાપાનો મહાપ્રસાદ પણ લેશે.
આ વરસાદનો માહોલ હોય અને તેમાં ઘણા કાર્યક્રમો રદ થયા છે, ત્યારે તે વિશે શું કહેશો?
કાર્યક્રમ એકમાત્ર રાસ ગરબાનો હતો, તે જ રદ થયો છે. વરસાદ હોવા છતાં, આગાહી હોવા છતાં લોકોનો વિશ્વાસ, શ્રદ્ધા અને આસ્થા અડીખમ છે. એટલે જ એ આસ્થા અડીખમ છે ત્યારે આવો માનવ મહેરામણ વીરપુરને આંગણે આવી પહોંચ્યો હોય.